એને લીધે પહોંચી ગયા છીએ બણભા હિલ્સ અને અમારા બધા માણસો તૈયાર થાય છે. આ બધા આ એન્ટ્રી ગેટ છે અહીંનો. ચિરાગે બીજો બિઝનેસ ચાલુ કર્યો છે મેગી બનાવવાનો. રિયલ ટ્રેકિંગ તો હવે જ આવ્યું છે, કારણ કે ઊભા દાદરા છે દત્તાત્રેયની જેમ. ફાઇનલી વરસાદ આવ્યો છે હવે. બસ હવે આ ટ્રેકિંગ ખરેખર આને ટ્રેકિંગ કરવા મજા વરસાદમાં. દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને આજે છે રવિવાર અને આજનો બ્લોગ ચાલુ કરું છું આપણે દીપકમલ મોલથી. અને અત્યારે અમે બધા જઈએ છીએ એક સરપ્રાઈઝ જગ્યાએ, તમને આગળ દેખાડીશ.
ટાઈમે આવો ભાઈ, ટાઈમે આવો.
ટાઈમે આ ટાઈમ જ છું. અમારી સાથે ચિરાગ, કૃણાલ, અભય, ચિરાગ અને વિપુલ અને દર્શન.
જોયો તમારો ટાઈમ. 11:30 ના કેટલા વાગ્યા છે? 1:15 થઈ ગયો ભાઈ.
તો એટલા બધા અમે જઈએ છીએ એક સરપ્રાઈઝ જગ્યાએ, તો તમે આગળ મળું ત્યાં જવાનું.
11:30 નો ટાઈમ હતો ને ભાઈ આવ્યા છે 11:15, 1:15 આવ્યો છે. એટલે જો
આ એક અમે નવો કાયદો હતો ઇન્સ્ટાગ્રામમાંથી જોઈને કે બટેટું ઘસવું એટલે કાચમાં પાણી જમા ન થાય. અને આ બધા નાવા વાળા છે, કોઈ રેનકોટ લઈને ન થયું કોઈ. અને હવે હું ઘરેથી નીકળ્યો ને ત્યારે વરસાદ ફૂલ હતો. અહીંયા જોયું તો એક ટીપો વરસાદ નથી, આટલામાં એક ટીપો વરસાદ નથી. દર્શનભાઈ નવી ગાડી લઈને આવ્યા છે. કોંગ્રેચ્યુલેશન્સ. એસપી વાળા, એસપી વાળા, એસપી વાળા નવી ગાડી લાવ્યો.
એ ઓલા કેરબા વાળે છે ભાઈ, એમાં પડે પડે ને તો સામે વાળાને વાગે. આપણે કોઈને ટેન્શન નહીં લેવાનું.
હાલો ભાઈ, ઓલરેડી મોડું થઈ ગયું છે, જલ્દી નીકળી જાય પાછો. ભાઈ ફોનનું કવર લેવા ઊભા છે અને બધા બાઇકર્સ અમારી સાથે જ છે. ત્રણ તો એસપી વાળા અને એક હોન્ડા વાળા છે. તારે લેવું છે દર્શન? લઈ લે. અને આ સાઈડ તો આટલો બધો વરસાદ પડી ગયેલો છે એટલે એમને કઈ તકલીફ તો નહીં પડે. સૌથી એન્ટિક કવર છે વિપુલનો, 10 વાળી પોટલીનો કવર. ઓલા ભાઈ બહેનો જોયો તમે કવર? જોયું કવર?
કોનો
સાફ સફાઈ નો કાર્યક્રમ ચાલુ છે અત્યારે. આગળ પાછળ તૈયાર થવાનો કાર્યક્રમ ચાલુ છે.
ઠાકર કરે ઠીક.
જય ઠાકર, જય રાજાધિરાજ. આપણે કૃષ્ણમ સદા સહાય તે લખાયું છે.
ગલતેશ્વર વાળા રસ્તે આવી ગયા છીએ. હમણાં એમ લાગે આ બધા પ્લાન તો ચેન્જ નથી થઈ ગયો ને કે ગલતેશ્વર જવાનું છે. ગલતેશ્વર જવું દર્શન. આ રસ્તો થોડો ડેન્જર, ગામડા જેવો રસ્તો છે, એટલે જોઈ નાખવી પડશે. અહીંયા તો કુંભણ જેવું લાગે હારું. ભાઈ, અત્યારે તો એવું લાગે છે કે લેહ લદ્દાખની ટ્રીપમાં જતા હોય ને, લદ્દાખના રસ્તામાં કેમ રિવર ક્રોસિંગ આવે એવું લાગે છે.
You know ખાડા એકચ્યુઅલીમાં
બડા બડા ખાડા.
બડા બડા ખડ્ડા.
બાઇક વાળાને એ સારું છે કે સાઈડમાંથી નીકળી જાય. Four wheeler special four wheel માટે અલગથી રસ્તો છે, તો એ લોકો ત્યાંથી નથી જતા, અહીંથી હાલે છે. અમને હેરાન કરવા આવે ખોટા ખોટા. આગળ જોવો ને. જય શંકર ભગવાન. મસ્ત નજારો છે. હોલ લઈને પાછા જઈએ છીએ, પ્રસ્થાન કરીએ છીએ. ચાલો ચાલો, બેસો બેસો બેસો. અહીંથી કામરેજ જવાય છે. અત્યારે પહોંચ્યા છીએ વરસાવી. કંઈક ગામ છે વરસાવી જેવું. અને અહીંયા કંઈક ખનીજના તત્વો છે બધા અલગ અલગ, એટલા માટે ચેક પોસ્ટ છે સામે. અને શું કહેવાય, ટી બ્રેક માટે ઊભા છે બધા. આગળ બધા ચા પીવે છે. તાર ચા નથી પીવી? તો ભાઈ ઘડીક 2 મિનિટનો રેસ્ટ કરીને પાછા કન્ટિન્યુ કરીએ ટ્રીપ. ભાઈ
ભાઈ પ્રિન્સભાઈ આવા રમત ચાલુ કરે છે કોકની ગાડીમાં.
ફ્રીમાં સબસ્ક્રાઈબર મળી જાય ને બે પાંચ. All bikers are ready to go. A bikers બધા હાલો લે લકવા. લાગતું નથી કે વરસાદ આવે એવું. તડકાના ગરમીના બફાવી છે બેઠા બેઠા બેઠા. રોડનું કામકાજ ચાલુ છે અહીંયા. આ ભાઈને ખબર નહીં કેમ પાછળ પાછળ તમને એક ટોલ નાકો આવે છે ભાઈ. એ કોણ ઇન પ્રોગ્રેસ બનાવતા લાગે છે આ લોકો. ટોલ નાકા ઇન પ્રોગ્રેસ.
હે પ્રેમ?
આવું કઈ કરવા લીધે પહોંચી ગયા છીએ બણભા હિલ્સ અને અમારા બધા માણસો તૈયાર થાય છે આ બધા, કારણ કે કેટલું બધું ઉપર ચડીને ચડવાનું છે, ટ્રેકિંગ કરવાનું છે. હું તમને દેખાડું, માણસો તમને થોડાક થોડાક ચડે છે. અહીંયા તમને ઝીણું ઝીણું માણસો જે દેખાય છે એ બધું માથે ચડે છે. એટલું અમારે માથે ચડવાનું છે, ટૂંકમાં હસ્તગીરી જેટલું છે. આ એમ કહે છે કે ટ્રેકિંગ કરવું છે તો બધા ટ્રેકિંગ કરશું આજે. આ એન્ટ્રી ગેટ છે અહીંનો.
સામે અમુક જગ્યાએ ટચ કરવા જાય તો મારી રે ને પગમાં જ કરવો ને, નકર તો પછી બધાને એમ લાગે આ છીછરો છે.
બસ બધા અહીંથી ટ્રેકિંગ અમારું પાથ ચાલુ છે. બધા ટ્રેકર્સ અત્યારે બધા ભૂખ્યા થયા છે. હવે આ બધા કંઈક નાસ્તો કરવા જાય છે. અહીંયા આવી ગઈ છે ને બધા ટેસ્ટિંગ કરે છે થોડીક થોડીક મેગી. અને અહીંયા સાદી મેગી બને છે, આ વેજીટેબલ વાળી. ચિરાગે બીજો બિઝનેસ ચાલુ કર્યો છે મેગી બનાવવાનો. આવડે છે ને ચિરાગ? પછી
અરે ભાઈ, હું ઘરે ખાઉં છું, ખાઈ એક રોટલી બનાવી એક
આપણે ત્રણ જણા જણાને બનાવવાની, ખબર છે ને?
હે
ત્રણ ચાર જણાની બનાવવાની છે એમ.
પાંચ બનાવવાની.
ફાઇનલી મેગી જાડી અંદર. ચિરાગ બનાવે છે મેગી અને આ લોકો સામે બેઠા બેઠા મેગી ખાય છે. અને પાછળ છે ડુંગર મસ્તીનો, જ્યાં ચડવાનું છે, બાણભા હિલ્સ કહેવાય તે. ભાઈ પહાડો વાળી મેગી તૈયાર થઈ ગઈ છે અને નજારા જોતા જોતા ખાઈએ હવે બેઠા બેઠા. હવે ફાઇનલી પહાડો વાળી મેગી.
આથી પાછું વહી જવાનું, ચડવાનું નતું કરતા.
ખાલી મેગી ખાવા જાય છે.
ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે અને આ બધા અમારા ટ્રેકર્સ માંડ્યા છે ચાલવા. પાછળ તમને મસ્તીનું વાતાવરણ દેખાડું.
Nice view bro.
સામે ઝીણું ઝીણું દેખાય પબ્લિક છે અને અહીંયાથી આવો વ્યૂ દેખાય છે. જલ્દી હવે તમને દેખાડું ટ્રેક અમે કઈ રીતે જઈએ છીએ. આમાં કેમેરાનું સ્ટેબિલાઇઝર છે એ ચેક થઈ જાય. તમને કેમ? વાવ, વોટ્સ અ વ્યૂ. બધું ચડી ગયા છે, અડધું બાકી છે. આટલું ચડતા કાંઈ વાર ન લાગી. પૂરો થયો છે અને બધા પાછું ટ્રેકિંગ ચાલુ કર્યું છે. એક મિનિટ, ડિલીટ મારી દેજો હોય.
પાછળ નજારા જોતા જોતા બધા જાય છે. ભાઈ, એટલું એટલું બાકી રહ્યું છે, અડધું ચડી ગયા છે, અડધું બાકી છે. ફાઇનલી વરસાદ આવ્યો છે હવે. બસ હવે આ ટ્રેકિંગ ખરેખર આને ટ્રેકિંગ કરવા મજા વરસાદમાં. અભય થાક્યો કે નહીં?
હવે નથી જાવ, અહીંથી પાછા વળી જાવ.
એ અમને ભાવતા એમ કે નથી થાક્યો.
બે હાડ તો.
રિયલ ટ્રેકિંગ તો હવે જ આવ્યું છે, કારણ કે ઊભા દાદરા છે દત્તાત્રેયની જેમ. એ તો સારું કર્યું કાલે ઓફિસમાં યોગ ન કર્યા, નકર યોગ કર્યા હોત તો લગભગ આ ચડી ન કરત એટલું બધું.
આમાં ગિરનાર જવું તો ભૌતિક તારે.
એ અહીંયા કોને ગાડી લઈને આવું તું? હે, કોને ગાડી લઈને આવું તું?
હે ઓલા ચિરાગ ને.
આમાં ક્યાંથી ગાડી હાલતી હતી? વિપુલ, હજી આ બધાને ગાડી લઈને આવું તું અહીંયા. આ જો બેઠો ઈ. આટલામાં થાકી ગયા બધા તો.
જો જોને, આમ જોને, ઓલા પણ થી ના લહરતો લહરતો આવ્યો.
જન્નત જોવાઈ ગયા.
ડગડક ડગડક કે હારે તો અહીંયા ઊભો રહી ગયો. Enjoy your very special day, brother.
જારા આ બાજુ રે ને. શુભમ, આમ આરા આરા હવે આરા પગ મૂકીને.
જારા બોર્ડર પર બોર્ડર.
આપણે ભાઈ અલગથી સેફટીમાં હાલશું. ચડવું કેમ સારું અહીંથી? Hard to walk. અહીંથી જઈ સાઈડમાંથી નવો રસ્તો ગોતવી કંઈક. ભાઈ ફાઇનલી પહોંચી. વરસાદના ભાઈ બધા અહીંયા અંદર ચડી ગયા છે અને અડધા પબ્લિક સામે છે. ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. હા ભાઈ, હવે બીજી સાઈડ જોવા જ આવી છે.
પેલા કેવો માણસ છે, આને લાવવાની જરૂર નહોતી અહીંયા.
બધા વરસાદના અહીંયા બેસી ગયા છે. આ બધા અમે તો પ્રસ્થાન કરીએ છીએ સીધા સીધા. હવે અરે ભલે આ તો કઈ કોને ખબર કોણ કોણ
ઈ ને બે ઈગો ને
ટીકો આગળ હશે કદાચ.
એડવેન્ચર ની વાત નથી મારા.
અહીંયા તો એકદમ જુનાગઢ જેવા દાદરા આવી ગયા છે. નીચે જવો તમને દેખાડું,
જુનાગઢમાં જતા હોય એવું લાગે છે મારા ભાઈ.
ઉતરતા હોય એવું લાગે જુનાગઢ થી.
ઉતરતા હોય તારા શબ્દોને માન.
હા ભાઈ, તો જો આ એકને ઠંડી લાગતું એવું લાગે.
હેલો ભાઈ,
કहाँ से ચચા? ચચા
આ વધારે એમ લાગે છે કે યુટ્યુબ મોટો બ્લોગર હશે.
મોટા બ્લોગર છે ભાઈ.
હા, ફિલિંગ્સ તો એવી જ આવે, મોટા બ્લોગર જેવી જ ફિલિંગ રાખવાની.
ચાલો ભાઈ, ભાવનગર ઘોઘા.
લાંબા ખોપા તગડી પડે ભાવનગર.
કામરે ચાર રસ્તા ફોન કરતો હોય નકરો એટલે. હા, કેમ ગયા?
હા યાર
આપને એમ લાગે આપણે કોઈ બીજા નામ મળી જવું એવું લાગે.
જોજે લડીને પડતો નહીં, નકર અમને મજા આવે.
નહીં, વધુ રસ્તો મસ્ત છે.
આવી 10 મિનિટ દાંત કાઢશે.
એક કલાક બધા અહીંયા બેસી ગયા હતા, હિમાલયમાં તપસ્યા કરતા હોય ને એમ. ફાઇનલી અત્યારે હવે જાય છે નીચે.
કેવડી મોટી
જેટલો ચડવાનો ઉત્સાહ હતો એટલો નીચે ઉતરવાનો છે.
કેલા ઉખાડી નાખ્યા. લાઈક કરો, સબસ્ક્રાઇબ સબ સબ કરાય સબસ્ક્રાઇબ કરો,
શક્કર પારા, શક્કર પારા કરો.
સકરપણા કરો.
હાલતા બધા બધા વિડીયો બોલતા જાય શક્કર પારા વાળા.
એ તળતા તળતા આવજો. કેવી ભેહું તણાય જો.
હવે ખબર નથી ઓડિયો આવે છે કે નથી આવતો, માઇકમાં કદાચ પાણી હશે એટલે નહીં આવતો હોય. હવે તો એડિટિંગ કરી ત્યારે ખબર પડે. હવે
એ તો ઘરે ફોન જશે પછી ખબર પડશે મારા વાલા.
અહીંયા જોઈને હાલતો બધા.
દુઃખ દરિદ્ર પીડા બધું ઘરે જઈને તમને.
ગઢી એમ કેતા થા કે
અમાર ગઢિયા કેતા હતા એ ખોટું નતું ભાઈ.
એટલું બધું
10 કિલો પાણી ના તો હોય મારા વાલા.
એ હું થાય
એનું પેન્ટ 7 કિલોનું છે.
લે બધા ફોટો પાડ લે.
હા, વિડીયોમાં આવી ગયો ભાઈ, તું વિડીયોમાં હાલ હાલ
લે ભાઈ ફેમસ. માંગા આવી જાય, માંગા આવી જાય.
ગઢી છે ને તો મને થાય માંગા આવશે ને હવે.
આવી સાચી જિંદગી તો શરમ કરો, શરમ.
લાકડી લઈને વાહ થાય.
આવી સાચી ઉંમરે તમે જો આવું બધું કરતા હોય, સીન સપાટા કરતા હોય તો અમારે ગઢી ઈ જ કરે ને.
જો સાચી જિંદગી તો કોક ના માલ
તો કે ઘરે ટાંગા ખોહો.
ફતેહ હર હર મહાદેવ હર.
હાલતા હાલતા વિપુલને એના ગામ વાળા મળી જાય. ફાઇનલી મિત્રો, હવે નીચે ઉતરી ગયા છીએ. થાક આમાં સહેજે લાગ્યો નથી, કારણ કે બહુ મજા આવી. આખા રસ્તામાં બહુ મજા આવી અને ખાસ સહેજે લાગ્યો નથી. અને બસ આ ગાડી ગોતવાની છે, પેલી ગાડી ક્યાં છે? કારણ કે ચિરાગની સાઈડ એ પેલી સાઈડથી આવેલા હતા અને આપણે બધા આ સાઈડથી આવેલા હતા. ઓ, અને અહીંયા પબ્લિક તો રવિવારે આ સાઈડ જ પબ્લિક આવ્યું છે, કારણ પબ્લિક તો બધું આ સાઈડ જ દેખાય.
ફૂલ પબ્લિક હો.
અમે આવ્યા ત્યારે કાગડા ભરતા હતા, કોઈ નહોતું અમારી સિવાય. આ બધું અત્યારે પબ્લિક વધી ગયું છે અહીંયા.
ખાલી ખાલી.
હા, એટલું બધું ઉતરી અને નીચે ફાઇનલી નીચે નીચે આવી ગયા છે બધા. એની અલાવા ગેટની બહાર આવી ગયા છે મિત્રો, અને બસ હવે ઘરે જવાની તૈયારી કર્યા છીએ.
ક્યાર ના ગયા? અરે ફૂલ તાવ આવે છે, આમ રોડ વચ્ચે આવો તો.
અત્યારે ફોટો પાડવા ઉભા રહી ગયા છે પાછા મસ્ત વાતાવરણ જોઈને, અને ટૂંકમાં વાતાવરણ શું, આજુબાજુનું દ્રશ્ય જોઈને. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને બસ હવે વરસાદને પલાળવાની બહુ મજા આવે. તો હવે તમને આગળ નેક્સ્ટ ડેસ્ટિનેશનમાં મળું છું. ભલે જાઓ અમારે હારે બીજું. હા, બોલો જાઓ. બીજી બાઈકર કેમ કે ભળી ગઈ છે અમારી હારે અત્યારે. આ બે આગળ વહી ગયા છે ઓલા બે. તો મિત્રો, ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ કામરેજ અને અત્યારે કઈ ગરમ ગરમ ખાવા આવ્યા છીએ અહીંયા. નાસ્તો કરવા. પહેલા આપણ ગલતેશ્વર બ્લોગમાં આવ્યા હતા. આ જગ્યા તમે જોઈ છે.
વડાપાવ સારો આવે છે ભાઈ નો.
અમે ગરમ ગરમ પેલા તો ખાવસા લીધા હતા, એ પૂરા થઈ ગયા છે. અમે નાસ્તો કરી લીધો પછી હું બ્લોગ શૂટ કરું છું, એટલે એમ કોઈ વિચારતા નહીં કે આ બધા બહાર કેમ ઊભા છે એમ. મજા આવી ભાઈ.
ખાવાનું ખાઈ લીધું છે એટલે તમે શું ખાધું ભાઈ? ખાવસા.
મેં ખાવસા ખાધા.
ખાવસા તે
ખાવસા, આલુ પૂરી.
જા ભાઈ, બધાનો હાલે છે નાસ્તો. હવે અમને ખબર નથી પડતી આને માથું પકડવા હાટુ રૂમાલ બાંધ્યો છે કે માથું દુખે એટલે રૂમાલ બાંધ્યો છે.
માથું દુખે છે મને.
આમ આડો ફરતા, થોડોક આડો ફરતો.
કેમ?
જો
કેટલું ખાઈ ગયા આપણે.
કેટલું ખાઈ ગયા.
ફાઇનલી વિપુલને ઘરે મૂકીને અત્યારે હું જાઉં છું એના મારા ઘરે. તો મળું તમને ઘરે જઈને હવે સીધું. મિત્ર, ફાઇનલી અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. બસ હવે ગરમ પાણીથી નાઈન પછી થોડુંક કદાચ જમીશ અને બસ પછી સુઈ જઈશ. તો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. તો જો બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. અહીંયા તો રોજ તારક મહેતા જ ચાલુ હોય છે ઘરમાં.